તો આજે સમગ્ર દેશભરમાં જ્યારે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ જ્યાં બિરાજમાન છે એવા ગીર સોમનાથ જિલ્લાના વડા મથક વેરાવળમાં આજે રાષ્ટ્રભક્તિ સાથે સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે.
ધ્વજવંદન સમારોહ.
મંત્રી ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે આજે રાષ્ટ્રધ્વજ ફરકાવાયો હતો.
ભારત વર્ષનો આ ગૌરવંતો
આ પ્રસંગે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, એસપી મનોહરસિંહ જાડેજા, સાંસદ રાજેશ ચુડાસમા સહિત જિલ્લાભરના પદાધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
સાંસ્કૃતિક પરંપરા અને ઉજાગર કરતા આપણા બપોર આઠ પંચાવન કલાકે
ધ્વજવંદન બાદ મંત્રી ભાનુબેન બાબરિયાએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને પોતાના વક્તવ્યમાં તેઓએ જણાવ્યું હતું કે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થમાં આજે સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર જિલ્લાભરના પ્રજાજનોને હું શુભકામના પાઠવું છું.
ધ્વજવંદન સમારોહ. આજનો ભારત વર્ષનો ગૌરવંતો
આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા અનેક વિવિધ કૃતિઓ રજૂ કરાઈ છે. તો આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા પણ બેન્ડ, પોલીસ વિભાગના બેન્ડના સુરોએ રાષ્ટ્રભક્તિનું આબેહૂબ ચિત્ર ઊભું કર્યું હતું.
સાંસ્કૃતિક પરંપરા અને ઉજાગર કરતા આપણા બપોર આઠ પંચાવન કલાકે
તો આ પ્રસંગે ભારે માત્રામાં શહેરીજનો, ભાઈ બહેનો ઉપસ્થિત રહી અને આ સ્વાતંત્ર્ય પર્વને દીપાવલી સમૂહ ઉત્સાહથી ઉજવી રહ્યા છે.
ધ્વજવંદન સમારોહ. આજનો ભારત વર્ષનો આ ગૌરવંતો.